Welcome to Narsana Dham. RAMWADI JOGANISHATI MAA SATNI gaadi Narsana Dham. यह गादी गुजरात राज्य के पंचमहल जिले के शहेरा तालुका के नरसाना गांव में हर रविवार को होती है। आने वाले श्रद्धालुओं को खास निवेदन है कि यह सत की गादी हर रविवार को रेणा मोरवा रोड नरसाना मेन चौकड़ी से अंदर पानी की टंकी के सामने राय जी का मुवाड़ा प्राथमिक स्कूल के पास सत का दरबार है। कोई बार किसी कारण से अगर सत का दरबार बंद रहता है तो यूट्यूब, इंस्टाग्राम, फेसबुक के माध्यम से आने वाले सभी श्रद्धालुओं को खबर पहुंचा देते हैं। राम राम।
મારું નામ રાવત મોહનભાઈ ભેમાભાઈ, ગામ આંબા. મારી તકલીફ એ છે માં કે અમારી કુળદેવી અને હું બહુ દુઃખી પીડાઉં છું. 8-10. તમારો નિકાલ કરી આપો.
પીડા પડતી હોય ને પીડા પડવાનું કારણ તો કે સંજોગો વચ્ચે આગલા જે ઘડીઓ વખતે જે ગુના થયા એ ગુનાના આધીન તમને પીડા પડી રહી છે. અત્યારે જે એમણે કર્યું છે એમના આધીન તમે ભોગવી રહ્યા છો, બરાબર ને? ભલે હું એવું કહું છું કે જો આ તલાવવાળી જગ્યા, બરાબર ને? આ તારી જૂની જગ્યા છે, જૂની ગરથાર કહેવાય, બરાબર ને? તલાવવાળી જૂની ગરથાર. આ એ જગ્યાએ સંજોગો વસાતે એ જે તલાવવાળી જગ્યા છે એ જગ્યાએ રાફવાળી જગ્યા હતી. રાફવાળી જગ્યા, રાફવાળી જગ્યા હતી તો એ ગોગો તમારા કુડમાં અને પેઢીમાં ચમ આવ્યો? ગોગો મહારાજ, બરાબર ને? તો ગોગો મહારાજ પેઢીમાં કુડમાં આવ્યો હોય તો તમને વડવાએ કીધું હતું કે એ ગોગાનો દીવો કરવાનો છે, બરાબર? પણ ગોગાનો દીવો વાસ્તવમાં કરવાનો, ગોગાનો દીવો તો કરો ના નહીં, પણ ગોગાનો દીવો કરતા પહેલા તમારી કુડમાં તમારી પેઢીમાં એક સુરો એટલે ભાથીજી મહારાજનું એક કુડ, એક કહેવાય ને કે સુરા પણ હતું તમારા ઘડિયામાં ભાથીજી મહારાજનું, કે એ જે તે ટાઈમે ભાથીજી એટલે ગોગા મહારાજ હોય અને કોઈ કાઢે ને કોઈને બચકું ભરે, ડંખ મારે, તો એ ટાઈમે એ વડવા એ દાદા, એ વડવા એ દાદા ઝેર ઉતારવા જતા હતા, દોડીને ઝેર ઉતારવા જતા હતા દાદા વડવા. કયા દાદા? કયા દાદા? મને નામ યાદ છે ને, પણ તું તો ભૂલી જાવ, હું થોડો ભૂલી જાઉં. પેઢીએ તો હું ચડાવીને બેઠું છું, બરાબર ને? એમને એમ નહીં જો કાળકા, ખોડિયાર અને ભાથીજી એમને એમ થોડા બેઠા છે તલાવના ઠોડે, બરાબર ને? મંદિર છે તો એમને એમ બેઠા છે છીએ જ અમે. એ પેઢીઓને ઘડીઓનું છે, એમને એમ નહીં હોય. પણ આ કદાચ એ કરવા જતા હશે અને એ જે કહેવાય ઝેર વારતા હોય, ઝેર બૂમ પડતી હોય અને ઝેર ઉતારવા જતા હોય એવા કોઈ નહીં, પણ આ નાથો ડોહો, નાથો દાદો.
હા, બરાબર.
જોરથી બોલ.
હા, બરાબર, નામ સાંભળેલું છે.
હા, એમ નામ સાંભળેલું છે ને?
હા.
હા, એમ મારે તો કમ્પ્લીટ જ જતું હોય રતિભાઈ. બાપાના પેઢીએ, નાથા દાદાના પેઢીએ આ ભાથીજી સુરાપૂન કરતા હતા અને ભાથીજી રમતા હતા એમને. મતલબ ભાથીજી એમના ખોરી આવતા હતા અને એ જ ભાથીજી કિલકારીઓ કરીને ઝેર ઉતારતા હતા. અને એ જ વડવાએ તમને હસી મજામાં કીધું કે દાદાનો નિવેદ કરો, દાદાનો મતલબ આ ગોગાનો તમે દીવો કરો અને એ દીવો નવી જૂની જગ્યાએ જૂની ગરથાને આગલી તમે નવી ગરથાને જ્યાં તારે એ દીવો આગળની વાળી જગ્યાએ કરો છો.
હા જી.
બરાબર ને?
બરાબર.
હા, એમ તમારા દરવા બહારની આગળ, બરાબર છે?
બરાબર.
તો વત્તામાં આ જે નાથા દાદા છે એ નાથા દાદાના ભાથીજી અને ભાથીજીના ગોગા મહારાજ, એ તો હરખું જ એક જ ખાતું છે, બરાબર ને?
બરાબર.
તો નાથા દાદાનું નામ હોંભર્યું હોય, હોંભરેલું નહીં?
સાંભળેલું.
રામ રામ. તો અવળત કહેતો તો કશું હોંભરતો નહીં, જાણતો નહીં. હું બોલું તા જોજો, મારા મોને કબૂલ કરાવવા જો. હું માતા કઈ સસ્તી નહીં, તારા પેઢીઓનું લિસ્ટ લઈને બેઠી છું. તમે ના હોભરો પેલા કહી દઉં ને. હે, એમ દુઃખ ચાંદનું છે, પેઢીઓનું છે, આ પૂર્વજ છે નાથા દાદા. નાથા દાદાને વધાઈ લે, બરાબર? અને ગોગા મહારાજને બાર વાળી જગ્યાએ દાદાને અહીંયા સ્થાન આલો, બરાબર? સેવા પૂજા ભક્તિ કરો, બરાબર? કશું ખાવા પીવાનું, માંસ મટન, કશું દારૂ બારૂનું કોઈ વ્યસન નહીં કરવાનું ઘરમાં, આટલું ધ્યાન રાખજો. હું જે બતાવું એ જ કામ કરજો.
નથી.
તમારા ઘરમાં કાલે બી સારી કૃપા બનશે ને આજે બી કાલી કૃપા બની રહેશે.
બરાબર.
વત્તામાં અલગ આ એ પૂર્વજ એક આવ્યો તારા ઘરનો પૂર્વજ, પૂર્વજ
કોણ હશે શું ખબર પડે?
તારા ઘરનો જ છે અડી. તારો દાદો છે કે તારા બાપુ કાકો છે?
શું ખબર?
હે,
કોણ હશે હવે મને નહીં ખબર.
નહીં ખબર તો રેવા દે તારા. આપણે બે જણા થઈ જઈએ. એક તો ધોન લાવી તો ધોણી ધોઈને ઢહેડ લાવી, બીજું શું કરું? બીજો ઢહેડવો નહીં મારા હાથે કરે.
જોડે કોણ આવ્યું તો કોને ખબર?
હે, અલ્યા માર જેવી કાળકા નહીં રડાવતી તને? મારા જેવી માતા નહીં રડાવતી? તું કુળદેવી ખોરવાયો તો તાર માતા નહીં કુળદેવી?
હા, બરાબર.
હે, હું તારી માતા નહીં?
હા,
અને એમને ના હોય નાથો દોહો, નાથો ડોહો કે એક ભાથીજી લઈને નતો ફરતો, જોગણીઓ લઈને ફરતો જોડે, માર જેવી કારખાન હોતી ભેગો લઈને ફરતો ડોહો.
બરાબર.
કુળદેવી માતા કરી છે તારા બની હતી, એમને નહીં. બાકી આખા ઘરમાં છે ને બીમારીઓ જ છે,
સાચી વાત.
બીમારીઓ છે ને, એ બીમારીઓનું સમાધાન અને નિરાકરણ એક જ છે.
સાચી.
હું કુળદેવી તારી અને નાથો દાદો આ બે અને એક ખોડિયાર માતા.
બરાબર.
ખોડિયાર માતા, બરાબર.
હા બરાબર.
ખોડિયાર માતાને વધારે કશું જરૂર નહીં. મંદિરે જઈને ફૂલનો હાર, પાંચ નારિયેળ, શ્રીફળ તોરણ મૂકી દેજો ને એક સટ્ટું વધારી દેજો, તારું થાય ભલું. હે ભરત, ભલે, રામ રામ.
રામ રામ.
આટલું કરજે જાય.